વકીલ અને police વચ્ચેની એક ઉગ્ર બોલાચાલીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. બેઠક વ્યવસ્થાને લઈને વકીલે વિરોધ કરતા police અને વકીલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે. તો આવો જોઈએ કે શું છે સમગ્ર ઘટના.
સૂચનાથી સાંભળો, પહેલા ડિસિઝનની તમને કોઈ સૂચના આપી હોય અને રાઠોડ સાહેબ તમે વિવાદ કરવા માંગતા હો વકીલો સાથે, એવું મને લાગે છે આ તમારી વાત ઉપર.
રાખવાનું વાહનનું પાર્કિંગ અંદર છે જ.
અમે વકીલને પહેલાં સાંભળો, અમે વકીલને જ ખાલી કહી છીએ, વકીલને જ.
વિવાદ અમારે કરવો નથી, સાંભળો.
અને એ કાળો કોટ હોય, આ તમે રાઠોડ લખ્યું એમ અમારા આ સિમ્બોલ હોય એને જ અમે કહી છીએ. અમે ખાખી ડ્રેસને નથી કહેતા.
પણ જે તમારા સમર્થનમાં છે એ તમારા સમર્થનમાં આપોઆપ બેસે, પણ એને રોકીને તમે ગર્ભિત ધમકીના સ્વરૂપમાં ના કહી શકો.
હા સાહેબ, ઊભા રહી બે. અરે અમે નથી કહેતા, બધા વાહનને નથી રોકતા, અમે વકીલને રોકીએ છીએ.
તમે બધા વાહનને રોકો. વકીલના, હું એ જ કહું છું, વકીલના વાહનને રોકો તમે અને એને તમે કહો કે વાહન બહાર રાખવાનું છે.
પણ વકીલને રોકીને સાંભળો, હા તો ન કહી શકી અમારા
અમારા અસીલને તો કહી શકીએ ને
અમારા ક્લાયન્ટ
અસીલને ન કહીએ.
અમે, અમારા અસીલને કહેતા હોય.
વકીલને કહી શકીએ.
એ તો તમે અગાઉ જે મિટિંગો
હા,
ના ના, એવી તમે અમને સૂચના ન આપો સાહેબ.
રામનાની કરેલી છે કરેલી જ છે.
વકીલોને ને અમારા અસીલને કહીએ.
તમારે અમને જો ગાડી બેહાડો હોય બેહાડી દો, અમારો તો કાર્યક્રમ થઈ જાય.
હા, તૈયાર છીએ સાહેબ.
68 મુજબ તમે બેહાડી દો, અંદર હેડક્વાર્ટર લઈ જાઓ, અમને પૂરી શાક ખવડાવો અને સાંજે છોડી દો. અમે તો આ પહેલો જ, અમે અમારા પહેલો નથી, એક સેકન્ડ, પહેલું નથી આ કાર્યક્રમ.
અમે તમને કહીએ છીએ, અમે તમને શાંતિથી જ એ જ કહીએ છીએ કે કોઈ પણ
અમને સાહેબ વકીલાતમાં 36 વર્ષ થયા, તમારા કદાચ 36 વર્ષ નહીં થયા નોકરીમાં, એટલે અમે આવા ઘણા આંદોલનો,
પેલા અમારી વાત સાંભળી લો, પછી આપની વાત અમે સાંભળીએ છીએ.
બોલો બોલો, તમારી વાત શું? બોલો બોલો.
તમે કોઈ પણ વકીલને અંદર જતા રોકશો નહીં, બરાબર છે?
અમારા લીડર, અમારા વકીલ છે ને, અમે અસીલને નથી રોકતા, અમે અમારા ભાઈને રોકી છીએ, અસીલને નથી રોકતા.
અરે અમે તો ગમે એ કહીએ વકીલને, અમે અસીલને નથી રોકતા
એમ નહીં, જે તમારા
નહીં, અમારા વકીલ, તમે તમારા police કર્મચારીને અમને કહેજો.
સાહેબ. અમે અમારા ને
કોઈ વકીલ તમને
કોઈ વકીલને
મને લાગે
ફરિયાદ કરે, એક મિનિટ, કોઈ વકીલ તમને કહે તો મને કહેજો, હું અહીંયા જ છું.
સમજાવ્યા હોય, એક જ મિનિટ, એક જ મિનિટ રાઠોડ સાહેબ, કોઈ વકીલને સમજાવ્યા અને એ
તમને ફરિયાદ આવે
કદાચ તમને
વકીલ એમ કે મારે જવું છે અને એને ન જવા દીધો હોય ને તો કોઈ જાતું હોય તો રિક્વેસ્ટ કરી હોય કે
જાવ તો અમે જવા દેવું, તો કહેજો.
એક વસ્તુ તમે સમજો, તમે એને આંખની ગર્ભિત ધમકીથી કહો.
આજે ઈ તમારું માનવું છે, એવું તમારું માનવું છે.
ના ના ના, એ તમારો દોષ, તમારો દોષ, તમારે નહીં, તમે રહેવા દો.
તમે અમને ધમકી આપો છો, તમે અમને આંખની ધમકી આપો છો,
અમે કોઈને ધમકી
અરે હમતા
તમે આંખની ધમકી આપો છો
નથી આપતા.
વકીલ તમારા આમાં થાય, તમે
સાહેબ.
કોઈને સમજાવ્યા
વકીલને અમને અમે બે તમે ખોટી રીતે ધમકાવવાની કોશિશ નહીં કરતો.
સાહેબ આ છે ને, આ રાઠોડ સાહેબ અમને આંખની ધમકી આપે છે, ગર્ભિત
ગર્ભિત ધમકી આપે છે.
વકીલ અમારા છે, વકીલ
ધમકી આપે આ રાઠોડ સાહેબ,
અમે અમારા વકીલોને
તમને ફરિયાદ કરી,
police
આ રાઠોડ સાહેબ,
કોઈ વકીલે ફરિયાદ
પોતાના ડ્રેસનો ફાયદો ઉઠાવે છે.
આ રાઠોડ સાહેબ અમને ગર્ભિત ધમકી આપે છે.
તમે રહેવા દો. તમને વકીલે કોઈ ફરિયાદ કરી છે?
વકીલ સાહેબ ફરિયાદ કરે તો તો કહેજો સાહેબ.
અમને તમારી વકીલો આવીને ફરિયાદ કરે.
અમે જે જોઈએ છીએ
તમે વકીલો આવીને કહી ગયા તમે એને હેરાન કરો છો.
પ્રશ્ન છે હવે ભાઈ, ફરિયાદ કરે તો ઠીક છે, આમથી તો ફરિયાદ
અમને વકીલો કહે છે,
તો અમે જેને રોકીને એને તમે બોલાવો અને તમે એને કયો કે તમારે જાવું છે તો લઈ જાઓ.
અમને વકીલો કહે કે તમે એને હેરાન કરો છો.
હા, તો લઈ જાઓ સાહેબ, અમને વાંધો નહીં.
તો બસ અમે રોકીને એને.
ઓકે, હાલો.